અમદાવાદની Kharicut canal મામલે Amdavad Municipal Corporation નો મોટો નિર્ણય સામે આવ્યો છે. ખારીકટ કેનાલના બીજા તબક્કાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. રૂપિયા 800 કરોડથી વધુના ખર્ચે બીજા તબક્કાનું કામ થશે. 30 મહિનામાં સમગ્ર કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. 1300 કરોડના ખર્ચે ફેઝ 1નું કામ પૂર્ણતાના આરે છે. પ્રથમ તબક્કો પૂર્ણ થતા કેનાલમાંથી ગંદકીથી મોટી રાહત થઈ શકે છે. તો 30 મહિનામાં સમગ્ર કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. 1300 કરોડના ખર્ચે ફેઝ 1નું કામ પૂર્ણતાના આરે છે.
અમદાવાદની મધ્યમાં જે Kharicut canal જે જઈ રહી છે એનું બીજા ફેઝનું કામ આપણે હાથ ઉપર લીધું છે. અહીંયા ગાડી જે કેનાલ જે ખુલ્લી હતી એના હિસાબે જ્યાં ગંદકી પણ થતી, ખૂબ જ થતી હતી. આજુબાજુના જે રહીશો છે એ બે ભાગમાં વહેંચાયેલા હતા. આપણે અત્યારે એ જે ગંદકી છે, ગંદકી દૂર થાય એના માટેનું આખું કેનાલનું નવીનીકરણ હાથ ઉપર લીધું છે. લગભગ 829 કરોડ કરતાં પણ વધારે જે એની રકમ છે એનું આપણે લગભગ કોંકણ રેલવે જે કોન્ટ્રાક્ટર છે એને ટેન્ડર ભર્યું છે અને આપણે એને કામ આપવાના છીએ. એનું આજે કામ મંજૂર કર્યું છે.